હાલો જય ભીમ નમો બધાઈ જય ભીમ મંશુખભાઈ હું દેવાભાઈ સનાભાઈ સાધિયા બોલું હા તાલુકો જિલ્લો પરબંદર ને ગામ પાલખણા હમ અત્યારે માં રહું છું હવે હું ત્રણ ચાર મહિનાથી તમારો ફોલોઅર ને તમારા શબ્દનો કાયર છું હમ હવે કટાળી લાગી ગઈ છે મને દિલમાં હમ હમ હવે એ કટારી તો હું તમારા શર્ણમાં નમન કરું ત્યારે મને થાય કે મને ગુરુ મળી ગયા છે એવી બહુ બધી મેં તમને કોમેન્ટમાંય પણ કરી કોશિશ પણ તમને કોઈ મને જવાબ નથી આપ્યો પણ હવે મારે ગુરુ બનાવવા છે મનસુખભાઈ તમને તમે કહો ત્યારે હું આવું અને તમારા શરણમાં વંદન કરું હા આવજો ને ગમે અત્યારે એમાં અમે હું એક નથી મારા ફેમિલી છે હમ મારા ઘર ના ને મારા છોકરા બધા અમે જુનાગઢ તમે આયવા ત્યા હા ત્યારે અમે બે માળા અમે પેલી વખત ત્યારે અમે આ ભાગ લીધો તો બેય માળા તમારી ફોટા પડેલા છે તમારા હા ચાલ ચાલ હા તો સાહેબ તમને અમારા ઘરે આવીને અમારે બૌદ્ધ ધર્મ અપનાવો છે એમાં અમને કોઈ

જે હિન્દુ ધર્મથી છોડીને બૌદ્ધ ધર્મ અપનાવી લેવાનો અમારું ગણિત છે મારી ફેમેલીનો આમ છું ભાઈ સારું હા મારો એકલો નહીં મારી ફેમેલીનો હમ હમ એટલે અમે ત્યાં આવવા માંગીએ છીએ તમારા ઘરે અને તમને તમારા રૂબરૂ અને હું તો જો તમારા શબ્દનો કાયર છું અને મને છે ને કટાળી લાગી ગઈ છે તમારી અને હું હું ઘાયલ થઈ ગયેલો છું અને તમને ગુરુ માનું છું બરાબર અને મને શિષ્ય અર્પણ કરો બાપા હવે આમ તો મહાપુરુષો ના ચોર છે અહિયાં કોણ ગુરુ ને કોણ ચેલા સાચ બને તો હું બહુ બહુ હાવ એટલે એક માણા છું નાટક ઓલું કેમ તમને તો બધી રીતના બહુ ખરાબ માણા છું પણ મને તમને શબ્દ તમારા શબ્દ લાગ્યા છે તમારા શબ્દ લાગ્યા પછી મને એમ થયું કે મારા ગુરુ તો તમે બીજું કોઈ નહીં વાહ અને સાચ આ હા બસ એ બસ અમે એ જ કોશિશ કરી રહ્યા છીએ અમે અત્યારે બે માળ મારા છોકરોને આવવાનું પણ હવે થોડું આજે નડે છે એટલે અમે આઈશું પણ ફોનમાં વાતચીત એ બાતે કરવા માંગીએ છે કે અમારે અત્યારે આ ધર્મ જે છે સેંજ કરવો છે એના માટે કાઈ પણ ત્યાં આવીને કરી શકીએ કે અહીંથી કે કંઈ અમને કંઈ સમજાત નહીં એમાં છે ફોર્મ ભરવું પડે હે કલ્યક્રમમાં ફોર્મ ભરવાનું હા અને પછી બૌદ્ધ ધર્મ અપનાવી લેવાનો કંઈ હા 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 તો સાહેબ હું છે ને તમારો મંચુભાઈ ભાઈ ફોલોવર છે અને તમારા એકે વિદ્યા એવા નથી મેં જો હું બે હજાર પચીસ માંથી ચાલુ થયો છું ને તમારા વિદ્યા જોઉં છું એમાં એ પેલા મને ક્યાંય જ્ઞાન નતું તમારું કાંઈ પણ અને મારા સસરા છે ને એ તાલુકો જિલ્લો પોરબંદર અને ગામ વરવાળા એ મારા સસરા થાય ઈ વિદ્યા જોતા હતા તમારા આ ઓડિયા સાંભળતા હતા ત્યારે હું એને કીધું હું આ તમે જોવો છો ને હું કરો છો એમ મને તા કે નઈ કે મને મજા આવે છે હું સાંભળું છું મારા સસરાની વાત કરું છું ઈ પછી ત્યારે તો મને કોઈ અનુકુળતા આવી તમારી કઈ લાગણી કોઈ પ્રભાવના નથી પણ ઈ પછી મને ખ્યાલ આવ્યો મારા મોબાઈલમાં માં આવ્યા ને મેં તમારા વિડીયા સાંભળ્યા ને મેં તમારા વિડીયા જયારે શબ્દો તમારા લાયગા ને ઈ પછી મને એમ થયું કે ઓહો બહુ વાણી આ ગંગા છે એમ ગંગા જેવો પી લ્યો પીવા એટલું પી લ્યો એમ બરાબર છે તમારી ગંગા જે વાણી જે મને જે નાભી પર ઉતરી છે વનશુખભાઈ એનો હું અત્યારે કોઈ શબ્દમાં વર્ણન નથી કરતો પણ મને એટલું ખબર પડે કે મારા સસરા છે ને એ બહુ સત્ય હતા અને એ જ્યારે સાંભળતા ત્યારે મને કોઈ અનુકૂળતા નથી આવી અને એ પછી મેં સાંભળી પછી મને એટલી બધી બહુ અનુકૂળતા આવી અને મને એટલો ખ્યાલ આવ્યો તો બહુ બહુ બધું હું તો અત્યારે લગન આ મારા હસ સસરાને કહેતો હતો કે આ તમે હું સાંભળી ગયા છો આખો દિવસ બહુ ત્યારે મંશુખભાઈના વિડ્યા સાંભળો છો ને એના સાંભળો ને બેઠા છો મેં ઘણી વાર મારા સસરાને બહુ કીધું તું ઈ પછી મેં ખ્યાલ આવ્યો ત્યાં અત્યારે હું તમારા જે બે હજાર પચીસ ની શરૂઆત થયા આજે અત્યારે પાંચમો મહિનો બેસી ગયો ને બીજી બીજી તારીખ થઈ ગઈ છે ત્યારની વાત છે કે પાસ બે હાજર પચીસના હું તમારા વિડિયા સાંભળું છું હું નહીં હાર ઘરવાળી સાંભળે છે મારા છોકરો બધા અમે સાંભળીએ છીએ તમારા ઓડિયા સાંભળીએ છીએ અને અમને એટલી અનુકૂળતા લાગે છે અને તમને એટલી તમારી એટલી સસાઈ લાગે છે કે અમને એમ થાય છે કે તમે અમારા ગુરુ બાકી અમે તમારા સેલા બરાબર છે અમને શિષ્ય રૂપે અર્પણ કરો એટલો અમારો અભાગ્ય ધન્યવાદ હોય તમને બરાબર છે મનસુખ ભાઈ એ અમને પ્રાર્થના કરીએ છીએ તમને કઈ વાંધો નહીં આપણે રામોદ આવજો આનંદ કરશું ખાવું પીવું મોજ કરશું તમે પધારજો ઓકે એ એ આ કાંઈ વાંધો નહીં જો અમે અત્યારે છે ને મનસુખભાઈ અમે અમારા ધર્મની વાત કરીએ ને તો અમે હિન્દુ વણકર કહેવાય છે બરાબર છે હું મારું તાલુકો જિલ્લો પોરબંદર અને અત્યારે હું જુનાગઢમાં રહી રહ્યો છું જુનાગઢ આરટીઓ ઓફિસ ની સામે રહી રહ્યો છું યા મેં મારા મકાન લીધા છે દસ લાખ ના દસ્તાવેજ માં અને હું પાંચ વર્ષ અહીંયા રહી રહ્યો છું અને મને અત્યાર લગન તો ખબર નથી પડી એમ હું જુનાગઢ આવ્યો જો હિન્દુ ધર્મ દેવતામાં મારી મારી જીવિત છે અને હું મારા માનું નું પાલન કરવા માણસ છે બરાબર મારી મા અત્યારે દેવી દેવતા માં જ માને છે એવું નથી એટલે અમે અત્યાર લગન એમાં જ વહી આવ્યા છે પાછળ દેવી દેવતા માં જ કે દેવી દેવતા કે આ માતાજી આ તે ભગવાન ઓરુ આ છે એમાં જ અમે મારા અમારા ઘરમાં અત્યારે હજી મંદિરે છીએ બરાબર છે અને ઈ મેં મારે માના હિસાબે અમારે બે માણસ કોઈ એવું થયું નથી પણ મારા માના હિસાબે ઈ માને છે એટલે અમે મંદિર મૂક્યું છે અને ગણ ગણેશ ભગવાન ની સ્થાપના કરી છે ને એ બધું અમારે અટાણે હાલે છે એ રીતના બે અત્યારે તંત્ર છે ને એ અમારે વિરુદ્ધ છે મતલબ છે ને એ અમને અનુકૂળતા નથી લાગતી અમને સત્ય નથી લાગતું એમ એટલે અમે પછતાઈ રહ્યા છીએ મતલબમાં કયો ને તો અમે ચાર આઠ વર્ષથી વધારે પૂરતું અમારે ઘરનું મકાન લીધું ને અઢી ત્રણ વર્ષ થયા તો વધારે પછતા રહ્યા છે એટલે પછી મેં કીધું

સાહેબ મારી રીતના મારી જિંદગી જીવો છું બરાબર છે કારણ કે જ્યાં પાઠ ભણાવી અને ગામડામાં મારું ગામડું એવું નાનું એવું ગામડું છે એમાંથી હું વર્ષાવાળો માણસ છું એમાંથી મને કારણ ગુરુ કર્યા છે એટલે હું કોઈ ગુરુની માનતો નથી અત્યારે લગ્ન મતલબમાં શું છે કે બધી રીતના ગુરુ થયા છે પણ મને કોઈ શબ્દનો કટારી નથી લાગી અને તમારા ઓડિયો સાંભળ્યા પછી મને શબ્દની ની કટારી જે લાગી છે ને મારા હ્રદય સાહેબ ઈ તો હવે ત્રણ વર્ષ થી અલા ત્રણ મહિનાથી સાહેબ હું બહુ બધું મહેસૂસ કરું છું ઈ મને ખબર છે બરાબર તમારા દર્શન કરવા માંગુ છું અને તમારા શરણ ને વંદન કરવા માંગુ છું અને મને એમ થાય છે કે સાહેબ તમે દર્શન આપો અને મને ગુરુ બનાવો

માણસ દુઃખ માં રોય તમે હરખ માં રોવા મંડ્યા હરખ ના આંસુ આવી ગયા કઈ વાંધો નહીં સાનારી કહેવાય એમાં કઈ રોવાનું નહીં મજા કરો આપણે બધા આપણે છે ને ભાઈ આ આ જિંદગી મજા જ આ છે શબ્દ ની પ્રણાલિકા છે ને ભાઈ એની એનો જ આનંદ હોય બાકી તો કોઈ રૂડા રૂપાળા કારા ધોરા રૂપિયા વાળા ગરીબ એ બધી વસ્તુ દૈહિક પ્રેમ છે આ બધી શબ્દ ની મારામારી હોય ભાઈ

જુનાગઢમાં કઈ જગ્યા છો જુનાગઢ સાહેબ ની સામે જુનાગઢ સામે અને શું કેવાય આપડે જુનાગઢ ઓકે હાલો તમારા ફોટો મોકલવા વોટ્સઅપ સાહેબ